ગઈકાલે મુન્દ્રાના રતાડિયાથી મતિયાદેવના મેળા ગુડથર નલિયા પગપાળા જવા ત્રણ મહિલા નીકળી હતી. વાંકીથી ટપ્પર વચ્ચે બાઇકે આ મહિલાઓને હડફેટે લેતા ઘાયલ થતા બાઇક ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવાઈ છે. આ અંગે પ્રાગપર પોલીસ મથકે નિશાબેન અશોકભાઈ મહેશ્વરીએ નોંધાવેલી ફરિયાદ મુજબ મતિયાદેવના મેળામાં પગપાળા જવા ગામથી સાંજે નીકળ્યા બાદ રાતે વાંકીથી ટપ્પર વચ્ચે વાંકી બાજુથી પૂરપાટ આવતી બાઇકે ફરિયાદી ઉપરાંત રમીલાબેન તથા ભાવનાબેનને પાછળથી ભટકાડી ફંગોળી દીધા હતા. ફરિયાદીને માથા અને શરીરે સામાન્ય ઈજા તથા રમીલાબેનને માથામાં 10 ટાંકા અને ભાવનાબેનને ડાબા પગે અસ્થિભંગ અને માથામાં ઈજા પહોંચી હતી. અકસ્માત સમયે ગામના પગપાળા જતા સંઘના માણસો એકત્ર થઈ ગયા હતા અને ગામના સુરેશભાઈ મહેશ્વરીએ બાઇક ચાલકની પૂછપરછ કરતા તેણે પોતાનું નામ જયેન્દ્રસિંહ તખુભા જાડેજા, રહે ટપ્પર, તા. મુંદરા જણાવ્યું હોવાથી આરોપી જયેન્દ્રસિંહ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાવાઈ છે.